સુરત શહેરમાં કોરોના હજી તો નિયંત્રણમાં આવી રહ્યું છે, ત્યાં જ શહેરીજનો ફરીથી કોરોના સંક્રમણને આમંત્રણ આપવાનું શરૂ કરી દીધી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે બનાસ ટ્રોફીની મેચ પૂર્ણ થયા બાદ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું સરેઆમ ઉલ્લંઘન જોવા મળ્યું હતું.
રાજ્ય સરકાર અને કોર્પોરેશન દ્વારા કોરોના સંક્રમણને કારણે કોરોના ગાઈડલાઇનમાં કેટલીક છૂટછાટો આપવાની સાથે જ લોકો જાણે તેનો દુરુપયોગ કરતા હોય તેવું દેખાવાનું શરૂ થયું છે, જે કોરોના સંક્રમણને વધારવા માટે જોખમી પુરવાર થઈ શકે છે. સુરત લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે બનાસ ટ્રોફીનું આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન ક્રિકેટ રસિકો મોટી સંખ્યામાં રોડ ઉપર એકત્રિત થવા પામ્યા હતા અને ત્યારબાદ જે દ્રશ્યો સામે આવ્યા હતા એ ખરેખર ખૂબ જ ભયાવહ છે. ક્રિકેટ રસિકો મેચ પૂર્ણ થઈ ગયા બાદ વિજય ઉત્સવ મનાવતા નજરે પડ્યા હતા. તમામ ખેલાડીઓ અને તેમના સમર્થકો સોશિયલ ડિસ્ટન્સ રાખ્યા વગર નાચવાનું શરૂ કરી દીધું હતું. લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ પર એકત્રિત થયેલા ક્રિકેટ ખેલાડીઓમાંથી એકના ચહેરા ઉપર માસ્ક દેખાયું ન હતું. તેમના સમર્થકો અને આયોજકો હતા તેમના ચહેરા ઉપર પણ માસ્ક જોવા મળ્યા ન હતા. તે ખરેખર ચિંતાનો વિષય બનવા પામ્યો છે. ખેલાડીઓ ઉત્સાહમાં તમામ મર્યાદાઓ ઓળંગી દીધી હતી. ખેલાડીઓ એકબીજાના ખભા પર બેસડીને આમ તેમ ફરતા પણ દેખાતા, ત્યારે આયોજકોએ પણ આ બાબતે ગંભીરતા ન લીધું એ દુઃખદ બાબત છે. તો આ જ રીતે શહેરમાં કાર્યક્રમોનું આયોજન થતું રહેશે તો ફરી એક વખત કોરોનાનું કહેર સુરત શહેરમાં દેખાવાનું શરૂ થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. Azhar Qureshi, G twenty news.